એ મંજૂર થાય, લગભગ મંજૂર થઈ ગયા છે અને એ આગામી સમયની અંદર આકાર લે એ આપણા પ્રયત્નો છે. માધ્યમિક શાળાઓ જે સરકારી છે એમાં પણ જે ભૌતિક સુવિધાઓ ખૂટે છે એ પણ રાજ્ય સરકારમાં આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે સ્કૂલ ઓફ એક્સલન્સમાં એમને પણ સમાવી અને ત્યાં પણ ભૌતિક સુવિધાઓ ઊભી થાય. હું થોડો લેટ પડ્યો એ માફી માંગુ છું બંને મહાનુભાવ તમારો. જૂના નેહડાની અંદર અઢી કરોડના ખર્ચે માધ્યમિક શાળાને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું મકાનનું નિર્માણ થયું છે, એનું હું આજે લોકાર્પણ કરીને આવ્યો છું અને ત્યાં લગભગ સવા બસો છોકરાઓ ભણે છે, પચાસ ટકા છોકરીઓ છે. અને એ એટલે શિક્ષણ માટે આ સરકાર અને આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. પાણી એ આપણા વિસ્તારનો પ્રાણ પ્રશ્ન છે. સરકારે જે પ્રયત્નો કર્યા છે, બે હજાર સત્તરમાં જે સુજલામ સુફલામની અંદર જે પૂરની અંદર જે બુકલી ખાતેનું સાયફન તૂટેલું હતું એ રિપેરિંગ આપણે કરાવવામાં સફળ થયા છીએ. એમાં હજી કેટલોક સુધારો છે એ વાત આપણે એમને મૂકી છે અને એમાં એમણે હા પાડી છે કે જે સુધારો બાકી રહી ગયો છે પણ કરી દઈશું. આ સુજલામ સુફલામ આપણે જે એમ કહીએ છીએ કાયમી ચાલુ રાખો, આ મૂળ યોજના મોદી સાહેબની નર્મદાનું વધારાનું ફાજલ પાણી એ આ સુજલામ સુફલામમાં નાખવું આ મૂળ યોજના છે. પણ એમાં કડાણા ડેમમાંથી બે હજાર ક્યુસેક પાણી એક હજાર મહેસાણા જિલ્લા માટે અને એક હજાર બનાસકાંઠા જિલ્લા માટે આ જે મૂળ યોજના છે. પણ એમાં કેટલીક ખામીઓના કારણે આપણા સુધી એક હજાર ક્યુસેક પાણી કડાણામાંથી આવતું નથી. એ બધી જ ખામીઓને સરકારને આપણે કહી દીધી છે કે આટલી આટલી ખામીઓ છે અને સરકારી એજન્સી દ્વારા એનું સર્વેનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને ભવિષ્યની અંદર કડાણા ડેમમાંથી આ રાહ સુધી પાણી પહોંચે એ આપણે કે અમારા ભાગનું પાણી અમને આપો, આ વાત મેં સરકારને કરી છે કે ભાઈ અમારે બનાસકાંઠાના અમારે કોઈનું જોઈતું નથી, પણ બનાસકાંઠાનું છે એ તમારે અમને આપવો પડશે અને એમાં સરકાર આગળ વધી રહી છે. જે કંઈ ખામીઓ છે એ દૂર થશે. મુખ્યમંત્રીએ થરાદની અંદર જાહેરાત કરી હતી કે દિયોદર, લાખણી, ડીસા, થરાદ અને કાંકરેજના જે ગામો નર્મદાના પાણીથી તળાવોમાં પાણી પહોંચવાથી વંચિત છે એના માટે એમણે જે યોજના મંજૂર કરી હતી એના માટે સરકારે બારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. એનું સર્વેનું કામ પૂરું થયું છે. વડિયા દ્રોણપાયાથી નવા એચઆર હાથે.